કરે યાર. એ હું તો દોડી દોડી આવ્યો તારે દ્વાર મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી. ખમા કે જરે માં, ખમા કે જરે માં, ખમાયું કે જે.
કે જરે માં, ખમા કે જરે માં, ખમાયું કે જરે.
મા મા મા
ને દેવ, એકવાર જો આ સુખની સાહેબી લઈને નો ફેરવું ને દેવ, કુવાસન આપણને ધર્મ મટી.
મા મા ભલો માળી ભલો.
ને દેવ, એક જો કદાચ ધૂળમાં રોયા ને દેવ, જો પેટે વળગાડીને ફરું દેવ, ને દેવ, જો કોઈ એમાં આંગળી સીંધી જાય મારા વાળાને ને જો દેવ પોસાનો હિસાબ લાવતા પાછી પડું ને હે દેવ, એક કુવાસીના કાપડાનું ધર્મ મટી જાય.
મા મા જો હોય મારી.
હે દેવ, લડાઈ લો ને લડાઈ લો. હે દેવ, લેણા માથે ઊભી રહી ધર્મ છે.
મામા
હે દેવ, મારા વાહનું કદાચ નખવા હોય ને જો વેતવા લઈને આવું નહીં ધર્મ છે.
અમારે દોસ્તી ગ્રુપ.
હે દેવ, જગતને લખેલું વાસવું પડે, મારે લખેલું વાસવું ન પડે દેવ.
મામા
હે દેવ, 70 વર્ષ વગર લખેલી વાત કરું ઈ દેવ.
અમારે રાજા મેલડી કન્સ્ટ્રક્શન એમના તરફથી અહીંયા 101 રૂપિયા આપે છે. બધા જોરદાર તાળીથી. બીજા અમારે ભાઈ અમારે ભાદરોડથી અમારે ભાઈ કઈ જુગના બોલ આપે છે મેલડીના નામે, ખોડિયારના નામે. દોસ્તી ગ્રુપ ભાદરોડ ખોડિયારના નામ પર 101 રૂપિયા આપે છે. બધા જોરદાર તાળીથી વધાવો. અને જગદંબા જોગમાં અહીંયા મેલડી રમે છે, કારણ કે જગદંબા મેલડી તો મેલડી છે હો. નાગનું કઈડું 3.5 દી માણા જીવે. નાગનું કઈડું હોય ને માણા 3.5 દી જીવે, પણ કદાચ રાફડાની માલ પાછી હવા વેચને નાગણી બનીને બહાર નીકળું, તારા જમણા પગના અંગૂઠે ડંખ મારું, આંખ બંધ થાય ને આંખ ખુલે ને એક પલ કહેવાય. આંખ બંધ થાય અને આંખ ખુલે ને એક પલ કહેવાય. એ તારા જમણા પગના અંગૂઠે જો ડંખ મારું, એક દાણ આંખ બંધ થાય ને જો બીજી દાણ ખુલવા દઉં તેથી તો દુનિયામાં હું મેલડી ન હોય બાપ.
સીમાડાના નહેર કાંઠાવાળી મેલડી મારા ઉપર અહીંયા અમારે 200 રૂપિયાનું બોલાવવાની. જગદંબા મેલડીની દયા થાય ને તો કાયમ જીવનની માલ પાંજવાળા થાય, પણ મેલડીની દયા થાય તો અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો, અરે સુખનો સૂરજ ભોગા દઈ દીધો છે મારી માએ, મારી માએ.
આ તો જોતી રહી છે આખું તારા છે. અરે કાઢવા નથી દીધું માને મારી રે મેલડીએ. અરે દુનિયા આ તો જોતી રહી છે આખું તારા છે, તારા છે. મારા ભાઈઓને હું મેલી દો, મારાને હું મેલી દો, નો મેલું મેલડી તારું નામ, નો મેલું મેલડી તારું નામ, નો મેલું મેલડી તારું નામ,
કારણ કે આ દુનિયાની માલપા મેલડી તો મેલડી છે. ભાઈ અમારે ઉગતો કલાકાર છે, બધા જોરદાર તાળી થયો. તમારે ભાઈ બળુનો હાળો છે. હા, લોંગડી છે. કારણ કે હૃદયમાં ભરોહો મેલડીના નામનો છે, મેલડીના નામે ગાડું હાલે છે. જગતને હું મેલી દઉં, મેલી દઉં, દુનિયાને હું મેલી દઉં, હું મેલી દઉં, એ મારા ને હું મેલી દઉં, મેલી દઉં.
નો મેલું મેલડી તારું નામ, નો મેલું મેલડી તારું નામ,
એ મેલડી રમે મારી મેલડી રમે મારી મેલડી રમે માં, એ મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે માં. તું મારો એસપી, તું છે ડીએસપી, તું છે ડીએસપી, તું મારો એસપી, તું છે ડીએસપી, તું છે ડીએસપી, તું છે કલેક્ટર મારો રે મેલડી, મારો રે મેલડી, તું છે કલેક્ટર મારો રે મેલડી, મારો રે મેલડી, મારો રે મેલડી, તું છે કલેક્ટર મારો રે મેલડી. મેલડી માય મન માયા લગાડી, માયા લગાડી.
એ એ એ એ આ ભાદરવડ દોસ્તી ગ્રુપ, હા ભાદરવડ દોસ્તી ગ્રુપ, હા. મામા મા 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 જો હોય મેલડી, ઓએ એ મેલડી, એ મેલડી, એ મેલડી મોંડવડે રમવાયા, દીવડા મગ જગ જગમગ થાય.
એ હોનાનું ડેકલું ને રૂપાની કાબે બુઢિયા સવાર નહીં આવજે તું મેલડી, એ મેલડી, એ મેલડી,
એ મેલડી, એ મેલડી,
એ મેલડી માંડવે રમવા આવ્યો દીવડા જગમગ જગમગ થાય. એની દયા થાય ને, એની દયા થાય ને ત્યાં સુખમાંથી અંજવાળા કરાયો. સુખનો, અરે સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માયા. દુનિયા તો જોતી રહી છે આપ્યું તારા છે.
અમારે બગદાણા છે અહીંયા પોલીસ સ્ટાફની પણ હાજરી થઈ છે. વધાવો જોરદાર તાળથી વધાવો મારો બાબુ લે મને એક દાણ. વાહ ભાઈ વાહ. અહીંયા રામદેવપીર મિત્ર મંડળ દ્વારા એમનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે ભાઈ. એ મારી મેલડી માં કે રે, એ ભલે ભૂલી જા મને.